મોટા માથા અને અધિકારી ઓપરેશન એના દબાવ અમને ત્રણ ત્રણ નોટિસ મારી છે પાડવાની આના મૂળ માલિક અરવિંદસિંહ જાડેજા મેન આમાં છે જેને જ આ બધું કર્યું છે અને આ જમીન ત્રણ મારી વેચાઈ છે અહીંયા સોસાયટીમાં બતાવ્યું છે કે ખાલી જગ્યા ખરેખર બે હજાર સત્તર થી પેલા સોસાયટી છે જ બે હજાર સત્તર માં ખાલી જગ્યા બતાવી અને ખોટું રોજકામ કર્યું છે મામલતદાર

એ લોકોએ અમને પચાસ ઓલા આપ્યા સર્ટિફિકેટ અમને આપ્યા પછી અમે આમાં બાંધકામ કર્યું આજે અમારું બાંધકામ વીસ વર્ષ પહેલાનું બાંધકામ છે અમે મોટા મોવાના કામ પંચાયત વેડા ભરેલા છે અને કોર્પોરેશન વેડા ભરેલા છે કોર્પોરેશન અમારું સોસાયટીનું આકારણી કરી ગયા હતા આકારણી કરી પછી અમને એને વેડા આપ્યા એટલે અમે એને વેડા પડ્યા પછી અત્યારે મોટા માથા અને અધિકારી કોર્પોરેશનના એના દબાવ અમને ત્રણ ત્રણ નોટિસ મારી છે પાડવાની તમારી સોચે પાડી નાખશું અને અમારી સોચે છે કોર્પોરેશન કોર્પોરેશનની ગટર આ લોકો ખોલી નાખી છે અને આના મૂળ માલિક અરવિંદસિંહ જાડેજા મેન આમાં છે એને જ આ બધું કર્યું છે અને આ જમીન ત્રણ મારી વેચાઈ ગયેલી છે પેલા બોમ્બે ની પાલતી ને વેચી હતી એ પાલતી નો કોર્ટ માં દાવો હાલે બોમ્બે ની પાલતી એ મારું પરેશ મારું ની દાવો હાલે છે એ પછી અરવિંદસિંહ ઇન્દલ ની પાણી વેચાણ કરી દીધું એને પછી આ લોકો વેચી નાખે આ આખું જમીન કોઈ માફિયા એક ઓલુસ છે બધા અમને બધા દબાવે ખોટી નોટિસ મારે છે પાંચ નોટિસ મારે પાણી નાખશું આમ કરશું આમ કરશું અને લાઇટ વાળાનો ફોન કરતો લાઇટ કપી નાખે અને બોર્ડ વાળાનો ફોન કરતો એનો ઓળવા એમ ચાલો કરે હવે અમારી આ સોસાયટી એટલી વાત છે કે અમને ગુજરાત રાજ્ય સરકાર છે નિયમ મુજબ જે ધારા મુજબ આવતી હોય તો અમે એની ટપ્પી ભરીને રેગ્યુલર કરવા વિનંતી સરકાર અહીંયા ઓગણીસો ની સાલથી સોસાયટી ઊભી છે બરાબર છે ત્યારબાદ અહીંયા બે હજાર સત્તરમાં ખોટું રોજ કરીને પણ અહીંયા સોસાયટીમાં બતાવ્યું છે કે ખાલી જગ્યા છે ખરેખર બે હજાર સત્તરથી પહેલાંની સોસાયટી છે જ પણ બે હજાર સત્તરમાં ખાલી જગ્યા બતાવી અને ખોટું રોજકામ કર્યું છે મામલતદાર એને બધા આ કોર્ટમાં પણ ચાલુ જ છે કેસ અને દાવો પણ માને છે અમારું છે ભાઈ ઇમ્પેક્ટ ફીમાં લઈ લઈએ અને કોર્પોરેશન ખોટી રીતે અમને હેરાન નો જગ્યા રેગ્યુલાઇઝ કરી આપે અમે પૈસા ભરવા માટે ઇમ્પેક્ટ ફીમાં રેડી છીએ અમને શું કામ નથી લેતા ઇમ્પેક્ટ બધાને રજૂઆત કરી છે આજે આજે કમિશનર સાહેબને પણ આવેદન પત્ર આપેલ છે સાત દિવસમાં જગ્યા ખાલી કરો નકર અમે ડિમોલેશન કરી દે અત્યારે સોસાયટીમાં માં ઉપર મકાન ઉભા છે ચાલીસ જણાને નોટિસ આપે છે બિલ્ડર અને રાજકારણ એ કઈ ખ્યાલ નથી બિલ્ડર છે અને રાજકારણ છે અમે ઓગણીસો ને અઠાણું ની સાલ થી આ સોસાયટીમાં રહીએ છીએ અને નાના નાના રોજ ધંધા રોજ કામ કરીએ છીએ બે હજાર ઓગણીસો અઠાણું થી અત્યાર સુધીમાં અમને કઈ તકલીફ નથી હમણાં ત્રણ વર્ષથી આ સતત અમને લોકો ને પ્રેશર આપવામાં આવે છે આ જગ્યા તમે ખાલી કરી અને અમારું સાહેબ કોર્પોરેશન માં એટલું જ નિવેદન છે કોર્પોરેશન બસો સાઠ બે બજાવી અને અમારું ડિમોલેશન કરવા માંગે છે આ જગ્યા અમારી રિઝર્વ નથી આવતી અમારી પ્રાઇવેટ જગ્યામાં આવે છે અને એ જગ્યા ઉપર અમે ઓગણીસો ને અઠાણું ની સાલ થી બાંધકામ કરેલું છે અને એમાં અમે ધંધા રોજગાર કરીએ છીએ અને રહીએ છીએ તો બે હજાર પાંચ પહેલા નો સરકારશ્રી હુકમ છે કે ભાઈ સુધી સોસાયટીઓ જેટલી બે હજાર પાંચ પહેલા છે એને રેગ્યુલાઇઝ કરવી અને કોર્પોરેશન નો પણ એવો એક ઠરાવ છે કે બે હજાર બાવીસ પેલાનું બાંધકામ હોય તો એને બસો સાઠ એક મુજબ નોટિસ આપી અને બસો સાઠ બે મુજબ ડિમોલેશન કરવું તો ઓગણીસો ને થી પંચાયત રાજ હતું ત્યારે અમે એમાં વેરા ભરતા હતા અમારી મિલકત ત્યારની છે પછી કોર્પોરેશનમાં ભયડી તો એમાં પણ અમે વેરા ભરીએ છીએ અને કોર્પોરેશને ઓગણીસો ને બે હજાર નવ ઓગણીસમાં આમાં સામેલ કર્યું છે તો અમારું તો પહેલાનું છે તો અમારું ઇમ્પેક્ટમાં લઈ અને અમને બાંધકામ અમારું રેગ્યુલાઇઝ કરી દીધું મોટા મોટા કોઈ એમાં બિલ્ડરો છે સતત અધિકારીઓને પ્રેશર કરે છે કે આ લોકોને તમે કાયદાની પછવાડે રહી અને આ લોકોને તમે પૂરા કરી દો એમ એટલે આમાં મોટા મોટા રાજકારણીઓ અને બિલ્ડરો નો પણ હાથ હોવાની શંકા છે ઓગણીસો થી અઠાણું થી અમારી જગ્યા છે બરોબર તો અત્યારે અમને કેમ દબાવ કરે છે આ લોકો કે બાંધકામ તો અમારું અમારો થી અઠાણું નું જ છે બરોબર તો હવે કેમ આ બધાય કરે છે વેરા તો આમ બધાય ભરેલા જ છે એક વેરો બાકી નથી રાખેલો અત્યારે આરએમસી માં ભાઈડું તો એમ વેરો તો ભરી જ છે તો કેમ હવે એને નડે છે તો વેરો જ પેલા ન આપાય ને એ લોકોનું હોય તો એને વેરો ન આપવો જોઈએ આ રીતનું દબાણ કરવું હોય તો દબાણ ન કરી શકે અને કાયદેસર કરવા અમે વિનંતી કરી છે અમને અમારે રહેવું ક્યાં અને ધંધો ક્યાં કરવો